નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર આઠ જન્મદિનોત્સવ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ વિષય સંસ્કૃતમાં પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ છ વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર આઠ જન્મદિનોત્સવ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે નીચેના પદોનું મોટેથી ઉચ્ચારણ કરો અને જોઈને લખો. તો અહીં જે પદો આપેલા છે તેને લખવાના છે જોઈને અને તેનું મોટેથી ઉચ્ચારણ કરવાનું છે. જેમાં પહેલું છે જન્મદિનોત્સવ, આમ્રપાલી વૃક્ષસ્ય, ત્યાર પછી છે મિષ્ટાન્નમ, એકાદશ દીપાન, અભિનંદનમ અને ત્યાર પછી છે પ્રજ્વાલયતિ. આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે આ પ્રશ્નોના જવાબ એકમના આધારે લખો. જેમાં સવાલ નંબર એક છે કસ્યાહ જન્મદિનમ અસ્તિ? તો એનો ઉત્તર છે ધારાયાહ જન્મદિનમ અસ્તિ. પ્રશ્ન નંબર બે, વૈશાલી કિમ કરોતિ? તો એનો ઉત્તર છે વૈશાલી પ્રાર્થના ખંડે સુશોભનમ કરોતિ. સવાલ નંબર ત્રણ, તારા જન્મદિનોત્સવે કસ્યાહ વંદનામ કરોતિ? તેનો ઉત્તર છે તારા જન્મદિનોત્સવે સરસ્વતી માતુઃ વંદનામ કરોતિ. ત્યાર પછી સવાલ નંબર ચાર, તારા કતિ દીપાન પ્રજ્વાલયતિ? તો ઉત્તર છે ધારા એકાદશ દીપાન પ્રજ્વાલયતિ. ત્યાર પછી સવાલ નંબર પાંચ, ધારા અક્ષય પાત્રે કિમ સ્થાપયતિ? તો એનો ઉત્તર છે ધારા અક્ષય પાત્રે મુષ્ટિ ધાન્યમ સ્થાપયતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે પાઠમાંથી ક્રિયા આધારિત શબ્દો શોધીને લખો. જેનું ઉદાહરણ છે ધાર્યતિ. તો આ મુજબના શબ્દો છે દદાતી, આગચ્છામી, પૃચ્છતિ, ગચ્છતિ, વિતરતિ, સ્થાપયતિ, અસ્તિ, કરોતિ, આગચ્છતુ, પ્રવિશતિ, ગાયતિ, અનુભવતી, વદતિ, આનયતિ, ગ્રનાતિ, ભવતી, પ્રજ્વાલયતિ, ભવંતુ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, જેની સૂચના છે ઉદાહરણ પ્રમાણે કુત્ર વડે પ્રશ્ન વાક્ય બનાવો. તો અહીં ઉદાહરણ છે મમ ગૃહમ શિવ મંદિરસ્ય સમીપે અસ્તિ. તો અહીં પ્રશ્ન વાક્ય થશે ભવતઃ અથવા ભવત્યાઃ ગૃહમ કુત્ર અસ્તિ. તો આ મુજબના પ્રશ્ન વાક્ય બનાવવાના છે. જેમાં પહેલું છે તસ્ય વાટિકા નદી તટે અસ્તિ. તો પ્રશ્ન વાક્ય બનશે તસ્ય વાટિકા કુત્ર અસ્તિ. બીજું છે રફીકઃ ગૃહમ ગચ્છતિ. તો પ્રશ્ન વાક્ય બનશે રફીકઃ કુત્રમ ગચ્છતિ.
ત્યાર પછી ત્રીજું, મીનાયાઃ માતુલ ગૃહમ સિદ્ધપુર નગરે અસ્તિ. તો પ્રશ્ન વાક્ય બનશે મીનાયાઃ માતુલ ગૃહમ કુત્ર અસ્તિ. ત્યાર પછી ચોથું વિધાન છે હર્ષઃ ગૃહસ્ય સમીપે ક્રીડતિ. તો પ્રશ્ન વાક્ય બનશે હર્ષઃ કુત્ર ક્રીડતિ. ત્યાર પછી પાંચમું વાક્ય માલા શાલામ ગચ્છતિ. તો વાક્ય બનશે માલા કુત્ર ગચ્છતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. તો અહીં ઉદાહરણ છે વીણા આશીર્વાદમ દદાતી, સુજલા અપી આશીર્વાદમ દદાતી. તો આ મુજબના વાક્યો બનાવવાના છે, જેમાં પહેલું છે સુરેશઃ મંદિરમ ગચ્છતિ, જયેશઃ અપી મંદિરમ ગચ્છતિ. ત્યાર પછી બીજું વિધાન આવશે સુધા પુસ્તકમ પઠતી, મનોરમા અપી પુસ્તકમ પઠતી. ત્રીજું જાનની કાર્યાનમ ચાલયતિ, જનકઃ અપી કાર્યાનમ ચાલયતિ. ચોથું શિક્ષકઃ ગીતમ ગાયતિ, છાત્રઃ અપી ગીતમ ગાયતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે તમારા શિક્ષક આ એકમમાંથી જે શબ્દો બોલે તે તમારી નોટબુકમાં લખો, જોડણીનું ધ્યાન આપો, લખેલ શબ્દો તમારા શિક્ષક અથવા તમારા સહપાઠીને બતાવો, જો કોઈ ક્ષતિ જોવા મળે તો તેવી ક્ષતિ ન થાય તેનું ધ્યાન રાખો. તો વિદ્યાર્થી મિત્રો, આ કાર્ય તમારે જાતે કરવાનું છે. તમારા શિક્ષક આ એકમમાંથી જે શબ્દ બોલે તે તમારે તમારી નોટબુકમાં લખવાનું છે, જોડણીનું ધ્યાન રાખવાનું છે, તેમાં ભૂલ ન થાય, બરોબર? ત્યાર પછી આ શબ્દો તમારે શિક્ષકને અથવા તમારા સહપાઠીને, મિત્રને બતાવવાના છે અને જો કોઈ ભૂલ દેખાય તો તમારે ભૂલ સુધારવાની છે અને આગળ તેવી ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ છ વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર આઠ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.